નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવી રહ્યા છે એની આપણે વાત કરવાના છીએ. ગુજરાતમાં પ્રદેશ કોંગ્રેસના નવા અધ્યક્ષ તરીકે અમિત ચાવડાની નિમણૂક થયા પછી આજે એટલે કે રવિવારે અમિત ચાવડા અંબાજી માતાના દર્શન કરીને, ધજા ચડાવીને, આશીર્વાદ લઈને એમણે પોતાની નવી ઇનિંગ શરૂ કરી છે. આમ તો સત્તાવાર રીતે પદગ્રહણ એ 22 જુલાઈએ કરવાના છે. આવતીકાલે સંસદનું સત્ર શરૂ થઈ રહ્યું છે અને અમિત ચાવડા દિલ્હી જઈ રહ્યા છે, પરંતુ દિલ્હીથી પરમ દિવસે પાછા આવશે અને એ પ્રદેશ પ્રમુખ તરીકેનો હોદ્દો ધારણ કરશે. આજે એમનો ઉત્તર ગુજરાતનો પ્રવાસ હતો, અંબાજીનો પ્રવાસ હતો અને થોડા શુકન કહી શકાય એવા સમાચાર પણ એમના માટે મળી રહ્યા છે કે બનાસકાંઠામાં ગુલાબસિંહ રાજપૂત એમને જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ બનાવાતા નારાજ જણાતા પૂર્વ જિલ્લા કોંગ્રેસ અધ્યક્ષ ભરતસિંહ વાઘેલા એ પણ અમિતભાઈની આ મુલાકાતમાં જોડાયા હતા. મને લાગે છે કે ભરતસિંહ વાઘેલા એમની અપેક્ષા હતી કે એમને જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ તરીકેની ટર્મ મળે, પરંતુ એ ન મળતા એ થોડા દુખી પણ હતા. પરંતુ ગુલાબસિંહ રાજપૂતના શપથ ગ્રહણ સમારોહમાં પણ, પદારોહણમાં પણ એ જોડાયા હતા. એટલે મને લાગે છે કે એમનો એ નારાજ હોવાનો વિચાર એ બાજુએ સાર્યો હોય એવું લાગે છે. આમ પણ એ અમિત ચાવડા અને ભાઈ શ્રી એમના સાથીઓ, એમની સાથે એમને સારો મેળ છે, એટલે એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટી તરફ વળશે એવી જે ચર્ચાઓ હતી એ હવે મોકૂફ રહેશે.
પરેશ ધાનાની સાથે પણ એમના સંબંધો બહુ સારા અને આ યુવા પેઢી second line of Congress leadership જે કહી શકાય એ આવતા દિવસોમાં અમિત ચાવડા સાથે જોડાઈને કોંગ્રેસને ધમધમતી કરે અને મુખ્ય વિપક્ષ તરીકે મજબૂત કરે અને સત્તામાં આવવાની દિશા પકડે એવા સ્વપ્નો એ મા અંબા સાકાર કરે એવી પ્રાર્થના કદાચ અમિત ચાવડાએ કરી હશે. અને ભારતીય જનતા પાર્ટીના કેટલાક નારાજ કાર્યકર્તાઓ એ આજે અમિત ચાવડાની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી છોડીને અંબાજીમાં કોંગ્રેસમાં જોડાયા હતા. આ પણ એક એમના માટે સારા સમાચાર. બીજું, સાબર ડેરીના જે આંદોલનમાં એક શહીદ થયેલા યુવાન અશોક પટેલ, એમના ઘરે એમને અંજલિ અર્પવા માટે અમિત ચાવડા અને બીજા એમના પક્ષના નેતાઓ એમની સાથે જોડાયા હતા. એટલે અમિતભાઈ હવે કામે વળ્યા હોય એવું અત્યારથી લાગે છે. એ ભવિષ્યમાં આટલી જ સક્રિયતા દાખવીને રાજ્યભરમાં કોંગ્રેસને બેઠી કરવાની દિશામાં એ આગળ વધે એવી અપેક્ષા કોંગ્રેસના લોકો તો રાખી રહ્યા છે. એ કેટલી ફળીભૂત થાય એ આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. રાહુલ ગાંધીની પ્રતિષ્ઠાનો પણ પ્રશ્ન છે અને રાહુલ ગાંધી 2027માં વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસ જીતશે ગુજરાતમાં એવી વાત કરી ચૂક્યા છે અને એમણે લગ્નના ઘોડાઓ અને લંગડા ઘોડાઓને બાજુએ સારવાની વાત કરી હતી, પરંતુ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષોમાં ઘણા બધા લંગડા ઘોડાઓ ને નિયુક્તિ આપી છે. કદાચ એમની મજબૂરી હશે અને અમિત ચાવડા એમને કઈ રીતે સક્રિય બનાવીને રેસના ઘોડા બનાવે એ પણ રાહુલ ગાંધી ચકાસી રહ્યા હશે, નાણી રહ્યા હશે. રાહુલ ગાંધી આ મહિનાના અંતમાં જિલ્લા પ્રમુખોની જે તાલીમ શાળા યોજાવાની છે 3 દિવસની, એમાં સહભાગી થવા માટે ગુજરાતમાં આવી રહ્યા છે. ત્યારે એ ફરીને એકવાર રેસના ઘોડાઓની વાત કરશે, લંગડા ઘોડાઓ અને લગ્નના ઘોડાઓ એમને રિટાયર કરવાની વાત કરીને પાછા તાળીઓના ગડગડાટ એ એમને સંભળાશે, પરંતુ એ બાબતમાં એ એક્શન લે અને કોંગ્રેસ મજબૂત થાય એવી એમના પક્ષના કાર્યકર્તાઓની અપેક્ષા છે. અને પેલા લંગડા ઘોડાઓ જેમને નિયુક્ત કર્યા છે એ 3 મહિનાની એમની કામગીરી જોઈને એમાંથી કેટલાને રૂખસદ આપવામાં આવે છે એ પણ રાહુલ ગાંધીએ નક્કી કરવાનું છે. રાહુલ ગાંધીને માટેના બીજા બહુ જ મહત્વના સમાચાર આજે બિહારથી આવી રહ્યા છે. અને બિહારમાં તમને ખ્યાલ હશે કે એક દશરથ માંઝી નામનું એક વ્યક્તિત્વ, જેણે એક ડુંગર ખોદીને રસ્તો બનાવ્યો હતો અને માઉન્ટેન મેન તરીકે જે બહુ જ જાણીતા બન્યા છે, લોકોને માટે એણે સંઘર્ષ કર્યો. એ દશરથ માંઝી પહાડ ખોદીને જેમણે રસ્તો બનાવ્યો, એ દશરથ માંઝીના પરિવારની પાસે સામાન્ય ખોરડું હતું અને રાહુલ ગાંધી એમના પૈતૃક ગામ ત્યાં ગયા હતા. એ એમણે ત્યાં જઈને આમ તો કશું કહ્યું નહોતું, પરંતુ ત્યાં ચાર રૂમનો એક પાકું મકાન એ રાહુલ ગાંધીના આદેશ મુજબ એમના પ્રયાસોથી કોઈ પણ ગાજવીજ વિના એ છે ને તૈયાર થઈ રહ્યું છે, તૈયાર થવામાં છે. અને આ સંદર્ભમાં દશરથ માંઝીના પુત્ર ભગીરથ માંઝી એમણે પણ બહુ જ આવકાર આપ્યો છે કે અહીંયા બધા આવી ગયા, નીતિશ કુમાર પણ આવી ગયા, જીતનરામ માંઝી પણ આવી ગયા, બધા મુખ્યમંત્રીઓ આવી ગયા, નેતા અભિનેતાઓ આવી ગયા, બધાએ આવીને દશરથ માંઝીના વખાણ કર્યા. પણ રાહુલ ગાંધીએ કોઈ પણ જાતની ગાજવીજ કર્યા વિના આ કાચા મકાનને પાકા મકાનમાં ફેરવી નાખવા માટે એમણે કામ શરૂ કર્યું. એમની ટીમને એમણે એ કામ ચીંધ્યું અને હજુ તો ગયા મહિને જ એ ત્યાં ગયા હતા અને અત્યારે ગહેલોર ગામમાં, એટલે કે દશરથ માંઝીના એ વતનમાં, એમના વતન ગામમાં 4 રૂમનું પાકું મકાન એ રાહુલ ગાંધીને કારણે એમને મળી રહ્યું છે. એ બાબત પણ આનંદની વાત છે.
રાહુલ ગાંધી બોલતા નથી, રાહુલ ગાંધી પોતાના ઢોલ પીટતા નથી. અને તમને ખ્યાલ હશે કે મહારાષ્ટ્રમાં એ ક્યારેક કલાવતીને મળ્યા હતા અને અમિત શાહે સંસદમાં એક પ્રશ્ન કર્યો હતો, કલાવતી માટે શું કર્યું રાહુલ ગાંધીએ? કારણ કે એમને એમ હતું કે ભારતીય જનતા પાર્ટીવાળા જે રીતે વચનો આપીને ભૂલી જાય છે, વાતોના વડા કરે છે, એ રીતે રાહુલ ગાંધી પણ વચન આપીને કલાવતીને ભૂલી ગયા હશે. પરંતુ એના પછી કલાવતીને જે મદદ કરવામાં આવી, રાહુલ ગાંધીએ પોતાના 3 લાખ રૂપિયા આપ્યા, 20 લાખ રૂપિયા પાર્ટી ફંડમાંથી આપ્યા અને કલાવતીને સારી વ્યવસ્થા કરી આપી. અને એના સંદર્ભમાં રાહુલ ગાંધીએ ગાજવીજ કરી નહીં, પરંતુ કલાવતીનો વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે અમિત શાહને એમનો જવાબ મળી ગયો હશે, એવું તો બહુ સ્પષ્ટપણે કહી શકાય. નિર્ભયાના ભાઈને રાહુલ ગાંધીએ પાયલટ બનાવ્યો, પણ રાહુલ ગાંધીએ ક્યારે મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું એમ નરેન્દ્ર મોદીની સ્ટાઇલમાં એમણે ક્યારેય છે ને ગાજવીજ કરી નથી. અને એવી તો ઘણી બધી ઘટનાઓ રાહુલ ગાંધી થકી થઈ છે. તમને ખ્યાલ હશે, પેલા રામચેત મોચીને એમણે મશીન મોકલાવ્યું હતું. આ રાહુલ ગાંધી જે માર્ગે ચાલે છે, જે રીતે વચનનું પાલન કરે છે અને જે રીતે દ્રષ્ટિવંત છે, ભવિષ્યની યોજનાઓ એમના દિમાગમાં છે, એવી રીતે બીજા પણ કોંગ્રેસજનો જો એમને અનુસરે તો મને લાગે છે કે આ દેશની શકલ એ બદલાઈ શકે, એટલી વાત તો નિશ્ચિતપણે કહી શકાય એમ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.